ભરૂચ જિલ્લાના અમોદ તાલુકાના કુચા ગામના આદિવાસી સમાજના લોકો આજે હાથમાં પ્લે કાર્ડ લઈ સૂત્રોચ્ચાર સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પત્ર આપવા માટે આવી પહોંચ્યા છે આદિવાસી સમાજના આગેવાનો અને હતું કે તેઓના ગામના ગ્રામ પંચાયત તરફથી આદિવાસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે આદિવાસી વિસ્તારમાં રોડ રસ્તા ઘટે તેવા નહીં માટેની માંગણી પણ કોઈ જાતનું ધ્યાન અપાયું નથી તેમજ વિસ્તારમાં આવેલ આંગણવાડી પણ ત્રણ તોડી છે અને તેને પણ ગ્રાન્ટ મંજૂર સરકારી યોજનાઓનો લાભ આપવામાં આવતા નથી સાથે જ ગ્રામ પંચાયતમાં આદિવાસી સમાજના લોકો કોઈ પણ જાતનું કામ લઈને જાય તો તેઓના ધર્મના ધક્કા ખવડાવવામાં આવે છે તેમજ બીજા સમાજના લોકોના કામો તાત્કાલિક થઈ જતા હોય છે તેવા આક્ષેપ સાથે આજે આદિવાસી સમાજના લોકોએ હું કિશન વસાવા અમારા કુડચંદ ગામમાં અમારા આદિવાસી વિસ્તારની લગભગ થી બારસો જેટલી વસ્તી ધરાવે છે અમે લોકો અમે કલેક્ટર શ્રીને અમારા આદિવાસી વિસ્તારના સમસન માટે વારંવાર અરજી કરેલી કરેલી છે પણ અરજી કરીને ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયા અત્યાર સુધી અમારા શમશાન જગ્યાએ નીમ કરી આપવામાં આવેલ નથી જો હવે ત્રણ મહિનામાં શમશાન જગ્યાએ નીમ કરી આપવામાં નહીં આવે તો અમે કુડચંદ ગામના આદિવાસી સમાજ કોઈ મૃત્યુ થશે તો અમે કુરચન ગ્રામ પંચાયત કોઈ સ્થળ કરીશું આદિવાસી રમ રમેશ આર વસાવા ભારત દેશને આઝાદ થયા અને પંચોતેર વર્ષ પૂર્ણ થઈ ગયા છતાં પણ કુરચન ગામના આદિવાસી વિસ્તારમાં વિકાસ થયો નથી રોડ રસ્તા ગટર લાઈન સ્ટ્રીટ લાઇટના વારંવાર પ્રોબ્લમ આવે છે અમે કુડચંદ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત આમ તાલુકા પંચાયતની અંદર લેખિત અને મૌખિત અરજી વારંવાર કરેલી છે પણ અત્યાર સુધીમાં એનું કોઈ નિરાકરણ આવ્યું નથી કુર્ચન ગામના બીજા સમાજની અંદર વિકાસ ગાંડો થયો છે અને આદિવાસી વિસ્તારની અંદર વિકાસ તૂટેલો છે કુર્ચન ગામમાં બીજા સમાજના વિસ્તારની અંદર કોઈ બી પ્રોબ્લેમ આવે તો ત્યાં તાત્કાલિક પ્રોબ્લેમ સોલ્વ કરી દેવામાં આવે છે અને અમારા આદિવાસી વિસ્તારની વાત કરીએ તો કુર્ચન ગામ પંચાયત માટે એવું કહેવામાં આવે છે કે ઉપરથી ગ્રાન્ટ આવતી નથી ગ્રાન્ટ આવશે ત્યારે કરી આપીશું જો આવું હવું ચાલતું રહ્યું તો અમે આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીશું દિવસ